એટલે આપણે ખેતરમાં સારે નહીં ઉગતી ને વાડે વેલા તોડવો પડશે ને.
તાર શું સારે ચાય નથી, આ લેબડા ને ફેબડા બધું તોડવું પડશે.
ઓય લેબડો ના ખાય પણ વેલા થાય.
હા, વરસાદ તો થાતો નહીં ને.
ઓય નથી થાતો નહીં નબળો.
ઓય હે, હાચી વાત ને.
હાચી વાત તારી હો. હવે હવે નથી થાતો. હવે હવે એમ છે કહું, તમારે ધણી કરે છે કે નહીં કોમ બોમ?
હા, કામ તો ઘણું કરે, તમારે ધણી કરે ને?
હવે માર કા હવે શીશા છે બે દાડા.
એવું છે?
હવે નતા આટલા દાડા ના કરતા.
શીશા તો સારું લ્યો.
એવું છે એમ તમારે?
અમાર અમાર કામ કરે છે, તમારે જેવું નહીં કરતા.
હા એવું છે સારું. એ તમારે છેલ્લે પાણી વાળા હે?
હા, પાણી પાણી નહીં વાળતા.
પાણી પાણી. હા હેલી તમે હાથલારી હતી આ કરે?
હા, હાથ લારી તો આગળ છે ને તાર. એમ હું શું કહું, બધી કોનું તો રમવા જતી રહી છે.
હા એટલે ઓય ઓલી મૂલી દાતી હતી આજ તો સવલી.
ચી ચી શાવલી આ પેલી હતી.
ઓય હવે આ પેલી હતી તો આપણે બે જ રહી ગયું છે.
ઓ આ તો આપણે બે રહી ગઈ, શું કરશે હવે?
હે આપણે રમશે પર ક્યાંક ઓલા આ ઓલા મજનુ અહીંયા જગ્યા હારી પડી છે મોટી.
હા, ચા રમા પેલ તને મેં એવું રમવા જાવું તો હેડક તાર જાતા હો.
હવે હવે અહીંયા હારું છે. હા અને આ કોણ ઊભું છે?
ઓહો હે,
હા,
હા
મારા બેટા આજ તો ખેતરમાં જલસા કરે ના.
હવે ખેતરમાં
ખેતરમાં સારે મળતી નહીં, વેલા ઉખાડતા હતા.
વેવણ આજ તો ખેતરમાં દેખાવ છો શું આમ સારી બાર નહીં છો?
ચા છે સારા વેલા વાટીને નાખવા પડે સાર.
અને તો ચમ તમે કાનુડો રમવા નથી જીવે કે
હા, બધી જતી રહી, અમે નથી મેલતા.
જાવ દસ દેતા આ ઉલ્યા રહ્યા ને નબળા.
કોણ એવું એમ?
હોવે
સાચું
ઓહો, તો તો તમારે કાઠું કર્યું ને
બહુ કાઠ કરી
કાઠું કર્યું પૂરેપૂરું.
પૂરેપૂરું.
પૂરે પૂરું.
હે આપણે રમશે પર જક.
હા, કાનુડો હે તો રમવું છે
હા
રમવું તો હેડો રમી લે,
આમ જે મજા આવશે ને,
હવે હવે
આ મજા તો આવે છે.
મારા હારી મજા થઈ જાય છે ને એવું એમ?
હા હા,
અને ઓલા મારા બેટા મજનુ શીખે ક્યાં છે
ફોન કરા કે યાર.
એટલે અહીંયા કામ શું આખો દાડો ગામ આટા મારતું હોય છે.
અને પેલી સોડિયો અહીંયા તો અહીંયા બેઠું હોય લખુંદરા માંડો જેવું કાળિયું માંડો.
એવું? હું આમ તો વાત હાચી.
અને બાબુ છે કાળિયો, હાફ કાળિયો છે.
અને થોડો કાળિયો છે અને તો
વેસ્ટર્ન વેસ્ટર્ન ઇન્દો વેસ્ટર્ન ઇન્દો છે, વેસ્ટર્ન ઇન્દો.
બલાડ બલાડ કાળો બલાડ હોય જ તો મારા બેટાને પણ.
હા હા હા, બોલો.
હે હું શું કહું, બે વઈ જઈ જા.
વેવાય વેવાય ફરવા ગયા ગેડા.
હા ચમડા જા ગેલા ઉભા પણ એક મિનિટ, હું પેલા ઓલા મજનુ ફોન કરું બરો.
હા, કરી દો.
હા
કાળી ઉપર છે તો ને
એ કાળિયું નથી ઉપાડતો, હા બ્લેક છે.
ચૂપ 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 લાગે. હેલો હા મજનુ ભાઈ, એટલે
હેલો, બોલો બોલો. બસ ગામના ચોરે બેઠો છું.
ગામમાં છું ખાલી આખો દાડો.
કાળિયા કે
હવે એમાં કેવું છે ખબર છે કે આ કાનુડો આવ્યો છે કે ને, એટલે બધી છોડી કાનુડો રમવા આવે ને પિયર થી, એટલે હારેથી
હા હા હા
મારા બેટો
પિયર એટલે ગોદરેથી નેડે, એટલે બેઠો બેઠો જોવું હોવે.
એવું એમ?
શું જુઓ?
અલ્યા ભયા હું શું કહું, આ બે વેવણ રીક ને ઈ મારી બેટી કે કાનુડો રમવા જા નથી કે નામ તો આ છે ખેતરમાં આ પણ કાનુડો રમવા કડકા.
હા હા હા, તો શું કરશે? આવરો તો હું શું કહું, આપણે ઓલા ચોરામ લઈને આવતો રે, હું અહીંયા આવું.
હા ચિયો
અલે આપણા ઘરનો ચોરો હોય.
ઈ આવું એમ ને લઈને આ માન છે ખરા.
હવે શું માનવાનું એમાં? કાનુડો રમવાનું છે કઈ બીજું છોડું?
હે મજનુ ભાઈ તો ડાયરેક્ટ સોરે આવવાનું કે
હા હેડો દો હેડો દો ઓલા સોરી એના ઘરે.
ચિયો સારો
ઓલા સોરો રહ્યો ને
હવે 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 ભાઈ
ઓ હેડો.
જાવું છે.
હા હા
હા મજનુ ભાઈ હું શું કહું, તો આપણે તમે બારે બારી આવો અમે ડાયરેક્ટ અહીંયા આવો,
હા હારોડો.
હવે આ કાળિયા આય ને અહીંયા.
બરોબર?
એમ ના બોલાય, ફોન ચાલુ હતો
ના
એવું હતો
તો કઈ.
બોલાય, ખબર ન પડતી ના.
પણ કાળિયો છે હાવ.
એ કાળી તારા બન શું થાય?
હે વેસ્ટ ઇન્ડિઝ થી આવ્યો.
હેડો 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 હેડો.
હેડો,
અલ્યા પણ રેવાય, ઉભા થો, ઉભા કેમ પડો છો? ઘાઘરો ભાળો કન.
પડી જા. ઓહો. હે હું શું કહું, પેલો કાળિયો કેમ ના આવ્યો હજી?
હા, પાછો ફોન ખખડાવા જ ચેટલે રહ્યો ચેટલે.
આ પેલું ગીત આવ્યું છે ને, તડકામાં કાળો પડી જાય છે, એટલે સોડે રાગ બેસતો બેસતો આવે.
હા, એવું એમ?
હોવે બ્લેક લવર.
રિંગદારી રિંગદારી. હેલો, એ હેલો, કેટલા લ્યો ભાઈ? ચેટલી વાર લે પડા વેવાણી બે આઈ છે, ઉભા થા વાટ જોઈ. ઓવે
અને બે વિમલ લેતા જઈ.
તમે વિમલ ચાર નાખો.
હે હા તો બે દાડાથી ખાઉં છું.
હા હેલો, હા વિમલ ના પાઉચ લેતા આવજો.
એ તો બધું ખાઈ જી આલે
એ હા હટાય.
છે.
હા હે
વેવણને તમારે વગાડવા છે?
હા
આવારો આવારો.
તમે પાઉસ કરે વેવણને વગાડવા છે બચારી?
ચમ
તમે કે પાઉસ ખવડાવ, પાઉસ ખાઈને તો હુઈ જાય બચારો.
એવું કશું નહીં તને
હો
એ તો નશા સડી જાય.
ના છો એવો થોડે વાત કરે જાણો જાણો.
એ પણ કાળિયું ચકન ન્યુ બ્લેક લવર.
જેટલે રહ્યું શીખર ચા દેખાતું નહીં. ચાર આવશે ચાર.
પણ વેવે તમે ધક્કા ના મારો મને.
હું ચા થોડી તને ધક્કો મારું વિમાન.
હે વેવણ આયો, એ વેવણ આયો.
એવું છે
અલે અલે ચમડા હતા.
એટલે એ
આટલે હતા
હા,
બ્લેક લવર.
આવા નથી દેખાતા આવડા મોટા હાંડ દેવા.
એમાં કેવું હતું ખબર
હા
લાંબા લાંબા લાહેડકા દેવા.
કે આ બે વેવણ હતી ને એટલે વડ ભૂલી ગયો તો કે આ વળી કોણ છે?
હા ચમ
આ દેશ જેવો મસ્ત લાગે છે ને એટલે.
હે હું શું કહું, તમે કેમ કાળા છો?
હા, અલા તમે ફેરે ફેરે મારા કલર ઉપર કેમ જોશો?
તો તમે બ્લેક લવર છો એટલે.
હા તને કોડા ટેન્શન ચીલે લે.
બાબુ કાય તક બાબુ
ચૂપ. આપડા ભાઈબંધ ગમે એવો રહે તો ચનો આપણો ભાઈબંધ.
કાળો છું પણ દિલવાળો છું, ખબર છે?
હા
હવે તો અંદરથી કેવો છે ને બહારથી કેવો છે મને.
અરે તું ચૂપ રહેતી, મેં તને કીધું ને.
હારું હવે બોલતો ને મારા હામું.
અંદરથી જોયા છે કેમ?
ચૂપ રો ને મદન ને પેક મારીને આવ્યો લાગે.
હવે શું કરો આપણે?
એવું છે એમ?
હોય
તો આમાં થોડી દિવાળી કરવી છે.
હવે આપણે હવે રમવા જાવ.
રમો છે ગીચીઓ વગર છે
ઓવે હવે ગીત ચીયું વગાડશે, કાક વગાડશે,
એવું એમ
હા પડે બહુ વગાડતો.
કયું વગાડશે?
હે
જે આવે હેડ.
હેડો.
જે આવે ગીતનું નામ જ જે આવે.
હેડો તો કાળી હડકે.
આ કે તમે તને કીધું મને કાળિયો નહીં કહેવાનું.
અલ્યા વેવણ કેમ ઉલટી થઈ ગઈ?
અલા પહેલી વખત ઉલટી ગઈ ને બીજી વખત જ થઈ ગઈ.
ઉલટી
આ કાર્ય લીધે મારા હવે.
હવે હું શું કરું?
તું એડિટ કર્યો છે.
મો દાવરો છું, મારે રમવાનું પતી ગયું હરાવી.
પણ કાર્ય તું શું કરે અડતો તો મને?
હવે તારે પર તોલના સોરી તક મેળ દે આવે.
આખો દાડો બચારીને એડિટ કર્યું એટલે ઉલટી થઈ ગઈ.
હવે હું શું કરું? હું તો જાઉં છું જો અહીંથી.
ચા દાય ચા દાય પાછો આય.
અલા પણ મારે કામ છે ઘરે, મારે ઘરે જઈને ભેંસો દોવાની છે.
શું કામ છે? તો બાયડી ચોચી
બાયડી છે જ ત્યાં.
હે, ઓલે પાડો કોણ દોવે?
હા, હવે પાડો ચા દુવા હાલે છે,
તો શું થઈ યાર, બે કરવા આવશે એવું તેમ હારે
બકરી છે ઈ તો લાઈ છે માંડ માંડ. હું જાઉં રો.
બાજુ નહીં વેવણ.
ના ના નથી વાગ્યો.
એવું પેટ થોડું કમ ખાઈ
હા હા પણ વેવણ તમે આમ હરખું રમતો તો મજા આવી ગઈ ને.
હે
હા, એ મજા.
હા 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 તો જો મજા આવી ગઈ માતાના.
હું શું કહું તને? તો હવે હું એ જો ને તને મજા આવી ગઈ ને માતા એવું એમ?
હોય
તો ઓલો કાળિયો નતો હારો ને?
એ મલાડો
એ કાર્યો હારો નતું હારું મલાડું થયું હોય
એવું એમ ને?
મલાડો કે મલાડો કયો
હા એ બલાડો
પણ વેવણ વાગેલા બચારીએ વેવણ ને.
વેવાય
અલ્યા બસ રાગે રાગે
મને ના વાગે.
રે વેવણને વાગતું નથી.
વળત્યું ને પાછી.
તમને ઘણું વાગે, આ ઘણું વાગે.
વળત્યું ને.
હારું ને વાડા.
વળત્યું ને પાછી. વળત્યું ને. અલા વળ- લે વેવણ વટી મારે નથી રહેવું.
有人。